જય જવાન જય કિસાન મિત્રો. આજે આપણે એક એવી અજાયબી વસ્તુ જોવાની છે કે કુદરતી રીતે પાણી એક અહીંયા આવે છે. તો આ નાનકડો શેલડું છે, અહીંયા ઊભો એથી પાંચ ફૂટ ઊંચું ઊંડાઈ છે, જમીનથી પાંચ ફૂટ છે. પછી એ પાણી જ્યાંથી નીકળે છે ને એ જમીનથી આઠથી દસ ફૂટ ઊંચું છે થાય છે. જો આ પાણી આવે અહીંથી અહીંથી દસેક ફૂટ વધીને થાય છે. હવે આ ઝરણાની એવી વાયકા છે કે આદુકાળમાં અહીંયા પાણી ખૂટતું નથી. ગમે એવો ઉનાળો હોય, શિયાળો હોય કે પાણી અહીંયા ખૂટે નહીં. સિત્તેર વર્ષ પિચોતેર વર્ષની ઉંમરના બાપા એમ કહે છે કે ક્યાંય પાણી ના હોય ને તો આ ઝરણામાં અહીંયા એટલું એટલું પાણી ચોમાસામાં, શિયાળામાં, ઉનાળામાં ચાલુ જ રહે છે. તો દસ ફૂટથી એટલું પાણી કાયમી ચાલુ રહે છે મિત્રો, એ એક અજાયબી જેવું જ કહેવાય. કારણ કે અત્યારે ઉનાળામાં સિત્તેર સિત્તેર એંસી એંસી ફૂટના કૂવા ખાલી થઈ જતા હોય અને આ પાણી જો આમનામ ચાલુ રહેતું હોય તો એક અજાયબી જ ગણાય ને. જુઓ મિત્રો, એટલું એટલું પાણી ચાલુ જ રહે છે. મેં ઘણા બધા અહીંયા ભોજાબેડીના વડવાઓ પાસે સાંભળેલું છે આ વસ્તુ કે અહીંથી કોઈ દિવસ અહીંયા પાણી ખૂટ્યું જ નથી એવું. જો આ એટલું આમ જોઈએ તો પૂણાની લાઈનનું પાણી આ ગણાય, પૂણાની લાઈનનું પાણી આવ્યા જ રાખે. અને આ જોવાની ઊંચાઈ મારા કરતાં બે ત્રણ ફૂટ વધુ ઊંચાઈ આથી જમીન થતી છે. તો શિયાળો, ઉનાળો, ચોમાસું જો અહીંયા પાણી આવી રીતે આવ્યા રાખે. ઘણા બધા અહીંના વડવા મને કહે આ પાણી કે કોઈ દિવસ બંધ નથી થયું. જુઓ લ્યો, આ આ જમીનથી કેટલું સાત આઠ ફૂટ કે વધીને દસ ફૂટ થાય. જો ઉનાળામાં દસ ફૂટે પાણી આવે તો એ એક અજાયબી કહેવાય. ખરેખર સિત્તેર એંસી ફૂટના કૂવા જો ખાલી થઈ જતા હોય અને અહીંયા દસ ફૂટે પાણી આવતું હોય, ઢોર ઢાખરવાળા એ કે કાયમી અહીંયા કે લોહીકું લઈ કે આવી રીતે પારો કરી અને કાયમી પાણી પાઈ શકે. ઉનાળામાં પચાસ પચાસ ભેહું એ કે પાઈ લે કે ધીમે ધીમે કે લોહીયું રાખે તો એ કે ઉનાળામાં અહીંયા પાણી ખૂટતું નથી.
તો આવું છે મિત્રો, આપ જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા પણ વ્યક્તિને બતાવજો કે આ અજાયબી વસ્તુ છે. કારણ કે એટલું સીસરું પાણીનો ક્યાંય સ્ટોક હોય જમીનમાં એવું મને નથી લાગતું. એટલે આ એક કુદરતી વસ્તુ હોય, કુદરતી રીતે આ છે. તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જાણજો, બીજાને બતાવજો મિત્રો. જય જવાન, જય. તો ન્યાય ઓલું પાણી નીકળે એ બારેમાંય ચાલુ રહીએ એ
હા, ભાઈ એટલું જ આવે છે.
એટલું એટલું ઉનાળામાં કે ગમે તે એમ તો દસ બાર નીચ ફૂટ નીચેથી એટલું પાણી આવે નામી કહેવાય ને.
હા, ઉનાળે ચોમાસે ચોમાસે થોડુંક વધે, પણ હવે ગડો હાર કેવો છે, પાકલ પાણાનો હોય તો કોણ જાણે.
હમ અડધી ગરમ લાઈન, પોણી ગરમ લાઈનનું આવ્યા જ રાખે ને એમને.
હા,
તમારા કેટલા વર્ષ થયા છે તમને?
કેને? અરે મને તો સિત્તેર પિચોતેર વર્ષ.
તો તમારા બાપાની ઉંમર જેવડા, પણ નરવાઈ સારી છે હજી. તો તમા આ પાઇટમાં એ કે કોઈ દી ખૂટતું જ નથી પાણી
પાટમાં ઓળ કદાચ ખૂટે તો ભલે.
એમ, બાકીને ખૂટ્યું જ નથી ને કોઈ દી. અને આ હરવાણી કાયમી આવ્યા રાખે,
ઓળ, હા, એ હરવાણી કાયમ આવે.
ગજબ કહેવાય ને કદું
પાટમાં પાણી હાવ ના સુકાય,
નહીં ને.
મશીન ના હાલે મોટરું, બાકી હાવ ના સુકાય.
હમ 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 તો સારું જ કહેવાય ને.
હાવ નવા જૂના ખાડો થઈ જાય ભેગો.
હા,
તો આ ચેકડેમ હરખું બંધાણું નથી
એ તો અમે ને ઓલા અનભાઈને બંધ કરીએ, ઓલું પાણી નીકળતું હતું તો.
એમ નહીં, કાચું કામ બહુ રહી ગયું છે હવે, ખરી ગયા ઓલું.